હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, ગૃહ ત્યાગ. જીવન જખમોથી છલકાતી ગાગર છે. કુદરતે દીધેલી એ ખાલી ગાગર આપણે જખમોથી ભરી દઈએ છીએ. જિંદગી કુદરતે જીવવા માટે આપી છે, એને આપણે ચિંતાની બેડીઓથી જકડી દઈએ છીએ. દર્દ સહન કરી લેવાનું હોય એનો પ્રતિકાર કરવાથી તો એ પરાવર્તિત થઈને પાછું આપણી પાસે જ આવી જાય છે. અનુભવી માણસો જીવનનું નવનિર્માણ કરી નવજીવન જીવે છે. એક પગલું ખોટું ભરાય તો બાકીના પગલાં સંભાળીને ઉપાડવાની મતિ જાગૃત થાય છે. વિરોચન પણ આ સત્ય સારી રીતે જાણતો હતો, તેથી તેણે એને જીવન ત્યાગ કરવાને બદલે ગૃહ ત્યાગ કર્યો. વિરોચનનો પુત્ર નંદિત અને પુત્રવધુ પ્રીતિકા બંનેનું જીવન એક ખોટા ચલણી સિક્કા જેવું હતું. જેમ ચલણથી દૂર ફેંકાઈ ગયેલો સિક્કો તેની બંને બાજુથી ચકાસો તો પણ એ ખોટો જ લાગે છે, એમ આ પતિ પત્ની પણ દૂષિત મનના કારણે કુટુંબને પાપની ગાગર બનાવી ચૂક્યા હતા. સવારે 9 વાગે ઉઠી પ્રીતિકાએ નોકરાણી કંચનને 2 કપ ચા તૈયાર કરવાનો હુકમ કર્યો. તેની પાછળ એનો પતિ નંદિત પણ ઉઠ્યો અને પત્નીની બાજુમાં બેઠો. પતિનો હાથ પકડી પ્રતિકા બોલી, નંદિત, હવે ક્યાં સુધી રાહ જોયા કરવાના? કરોડોની વાડી, આ વિશાળ હવેલી, બેંકનું પહેલું લોકર, કયા સુધી એ બધાને મિલકતની વ્યાખ્યામાં ગણી પશુના ભાગી ગયેલા શિંગડાની જેમ ઘરને સજાવવામાં? લગ્ન પહેલાં તો તે કેવા સ્વપ્નો દેખાડ્યા હતા. તે દિવસે ચાંદ તારાના દર્શન કરાવ્યા હતા. મને બધું અંધકારમાં અદૃશ્ય થઈ જતા પડછાયાની જેમ આપણાથી દૂર ચાલી ગયું છે. પ્રીતિકા, શી વાતનું દુઃખ છે તને? વાડીના ફળો, ખેતરોનો મબલખ પાક લાખોમાં આપણે ખેલી રહ્યા છીએ. જલસા કર, નંદિત બોલ્યો. અને મને વર્લ્ડ ટૂર ઉપર લઈ જવાનું સુહાગ રાતે જે વચન દીધું હતું તે ક્યારે પૂરું કરવાનું? તું પણ તારા બાપ જેવી બ્લફ માસ્તર છે. પ્રીતિકાએ બનાવટી ગુસ્સો કરી નંદિતની દૂરી બનાવી કહ્યું, અરે યાર, વાત વાતમાં તું તે બુઢ્ઢાને શા માટે યાદ કરે છે? ગૃહ ત્યાગ કરી ગયા ને? હવે 5 વર્ષ વીતી ગયા છે તો પણ તેનું ભૂત તારી આસપાસ ઘુમરી કેમ માર્યા કરે છે? નંદિતે પત્નીને બાથમાં લઈ બનાવવા કોશિશ કરી અને ઉમેર્યું, ક્યાંક અથડાતો હશે અથવા મરી ગયો હશે. ભૂલી જા તેને. એ બંનેની વાત આગળ વધે તે પહેલાં નંદિતાનો મિત્ર પ્રદીપ એના બંગલાના વરંડામાં આવી મોટા અવાજે બોલ્યો, અરે નંદિત, ગામના ખેતરોમાં તીડના ટોળા ઉમટ્યા છે. 15-20 મિનિટમાં સીમાડાની હરિયાળી છિન્નભિન્ન થઈ જશે. અરે પ્રદીપ, મારી વાડીનો પાક તો ઉતારી લીધો છે. ખેતરોમાંથી પણ કપાસ, જુવાર, ડાંગર ઉતારી રાઘવપુરની સહકારી મંડળીમાં વેચી આવ્યો છું. ભલેને તીડો મજા કરતા એ ઉજ્જડ સીમાડામાં. નંદિત બેપરવાહીથી બોલ્યો, અરે મૂર્ખ, દોડીને ભગાડ તારા બાપોને. વાડીમાં પાંદડા વિનાના ઝાડ સુકાઈ જશે ત્યારે તારા બાપની ચિંતામાં વાપરજે.
પ્રતિકાની તીખી જબાને વિરોચનને ભાળવાની તક ઝડપી લીધી. પ્રતિકાની વાણી ભલે ઝેરીલી હતી, પરંતુ વાતમાં તથ્ય હતું. એ પ્રદીપ સાથે સીમમાં પહોંચ્યો. નગારા, ઢોલ, થાળીઓના રણકાર અને બાળકોની ચિચિયારીથી રાઘવપુરનો સીમાડો ગાજી ઉઠ્યો. એક પછી એક તીડના ટોળા ઉડીને અસ્તાચળમાં અદૃશ્ય થઈ ગયા. નંદિતનો પ્રદીપની સાથે સીમાડે નીકળી ગયો અને એના ગયા પછી દસેક મિનિટમાં તાલુકા પોલીસ થાણેથી હવાલદાર અધીરની જીપ હવેલીના બારણે આવી ઊભી રહી ગઈ. પોલીસને જોતાં પ્રતિકાના અંગોમાં ધ્રુજારી પ્રસરી ગઈ. કહે છે કે પાપીના પેટમાં પડેલા પાપના કીડા એટલા બધા સળવળતા હોય છે કે એ પાપીને ચેનથી સૂવા બેસવા દેતા નથી. પ્રતિકા સ્વાગત બોલી, આખરે મારો ભય સાચો પડ્યો. જરૂર વિરોચને મારી અને નંદિતની વિરુદ્ધમાં કેસ કર્યો લાગે છે. આમ પણ એ ડોસો હતો તો ચાલાક, ઘર છોડી ગયો. તાલુકાની બેંકના લોકરની ચાવી તો મળી છે, પણ એ ચાવી શું કામની? બેંક મેનેજર તો માગે છે ગુપ્ત કોડ કે જે વિરોચને બેંકના ચોપડે નોંધાવ્યો હતો. અને એ ચાવી પણ ખાતરીપૂર્વક તે લોકરની જ છે કે કેમ કે તે પણ એક વિકટ પ્રશ્ન જ છે. પ્રતિકાને શૂન્યમનસ્ક જોતા હવાલદાર અધીર બોલ્યો, અરે બહેન, ક્યાં ખોવાઈ ગયા? પાણીનો ગ્લાસ તો મંગાવ્યો. આ ગરમી તો ત્રાહિમામ પોકારાવે છે. હા હા સાહેબ, કહી પ્રતિકાએ કંચનને બૂમ પાડી પાણી, ચા, બિસ્કીટની થાળી લઈને આવવા કહ્યું. ચા નાસ્તો કરતાં કરતાં હવાલદાર અધીર બોલ્યો, બહેન, નંદિતભાઈ નથી? મારે એમનું કામ છે. એ સીમાડે ગયા છે. ગામમાં તીડના ટોળા ઉમટી પડ્યા છે આજે. પ્રતિકા બોલી, જો બહેન, આજે ડેલી રાઉન્ડ ઉપર અમારા સાહેબ આઈસીપીએસ આઈ મિસ્ટર વિહારે એક લાશ જોઈ છે. એમની સૂચના પ્રમાણે લાશ તાલુકાના કોલ્ડ સ્ટોરેજમાં રાખી છે. લાશનો ચહેરો પક્ષીઓએ કોરી ખાધો છે. આપ અથવા નંદિતભાઈ અત્યારે વિહાર સાહેબને મળો, લાશની ઓળખવિધિ કરી આવો. એ લાશ કોઈક વૃદ્ધની છે. આપે જે આપના પિતાશ્રી વિરોચનકાકાના ગુમ થવાની રિપોર્ટ નોંધાવ્યો હતો તેના સંદર્ભમાં આ ઓળખવિધિ કરવાની છે. અને હવાલદાર સધીર ઉઠ્યો. ઉઠતા તેણે બાકીની બધી બિસ્કીટ ગજવામાં ભરી અને પ્રતિકા તરફ જોઈ ને ખંદું હાસ્ય કર્યું. આ દરમિયાનમાં નંદિત પણ સીમાડેથી ઘરે આવી ગયો. નંદિતે સોફા પર લંબાવી કહ્યું, બહુ થાકી ગયો છું. પગો દુખી ગયા છે. વાડી ફરતે દોડીને એટલો ત્રાસ વહોર્યો છે કે શરીર પસીને રેબઝેબ થઈ ગયું છે. ઊઠ હવે નંદિત. તાલુકાના આસીપીએસઆઈ વિહારે તને બોલાવવા તેના હવાલદાર અધીરને આપણી હવેલીએ મોકલ્યો હતો.
એમને એક લાશ મળી છે. પક્ષીઓએ લાશનો ચહેરો પીંખી નાખ્યો છે. ઓળખ મુશ્કેલ છે, ઓળખ મુશ્કેલ છે. પરંતુ પ્રતિકા વધુ કંઈ કહે તે પહેલાં નંદિત બોલ્યો, સર, લાશ હશે કોઈક ગુંડાની. આપણે શેની સાથે શું સંબંધ? અને એમાં પણ ચહેરો કોરાઈ ગયો હોય તો? ઓળખ તો ઓર મુશ્કેલ બની જાય કે નહીં? નંદિત, બોલવા પહેલાં વિચારવાનું તું શું શીખ્યો જ નથી? હું આટલો સમય તારી સાથે રહ્યો પરંતુ દુનિયાદારી તો શીખ્યો જ નથી. વાહ રે પ્રતિકા, જે જ્ઞાનના પ્રપંચી વાદળોની વર્ષામાં તે મારા બાપને એટલો જ પજવ્યો હતો કે બિચારો ગૃહ ત્યાગ કરવા મજબૂર બન્યો હતો. મને તારી આવી દુનિયાદારી શિખામણ શીખવી નથી. પ્રતિકાના પગલામાં પગલું ભરતો નંદિત બોલ્યો, શું આને જ લોહીની પુકાર કહેવામાં આવતી હશે? હું પોલીસ સ્ટેશન જવાનો નથી. કહી નંદિતે લંબાવ્યું. પ્રતિકાએ હવે લાચારીપૂર્વક બાજી સંભાળી લીધી. જુઓ નંદિત, મને પણ મારા સસરા વહાલા હતા, પરંતુ હું એને પાલવડે બાંધી થોડી ચાલી શકું એમ હતું? હું કેટલી પરેશાન અનુભવતી હતી. ગધા વેતરાની પણ એક હદ હોય કે નહીં? એટલે એને તે પગલૂછણિયું બનાવી દીધું હતું. કેમ? નંદિત તડૂક્યો. નંદિત, આ વાદ વિવાદ કરવાનો સમય નથી. આપણી વચ્ચે મતભેદ પડે એટલે તો કોઈ ત્રીજો એમાં વધુ તિરાડ પાડશે. જો નંદિત, કરોડોની મિલકત તારા નામ ઉપર ચડાવતી હોય તો વિરોચનના બાપુના મોતનું પ્રમાણપત્ર જોઈએ. ક્યાં સુધી તું આર્થિક સંકળામણ ભોગવીશ? હવે મૂળ વાત તું સાંભળ. હું પણ તારી સાથે આવીશ. આપણે એ લાશને આપણા વિરોચન બાપુની લાશ છે એવી ચીસ પાડી રડી ઉડવાનું નાટક કરવાનું છે. શબ ઉપરના કપડાં કે અન્ય નિશાનીના રોદણાં રડી ખૂબ દુઃખી છીએ એવું ચિત્ર દોરવાનું છે. બાકી બધું હું મારી રીતે સંભાળી લઈશ. કહી પ્રતિકાએ પતિને ઉરુ પ્રદેશ સાથે જકડ્યો. નંદિતના અંગોમાં ઉષ્મા પ્રસરી. વિષય લંપટ નંદિતે પ્રતિકાનો ઉરુપ્રદેશ વધારે ભીંસ્યો. બસ બસ, ઊઠ હવે અંતિમ નાટક ઉપર પડદો પાડવા. રાત આખી પડી છે આ દેહના આવરણો હટાવવા માટે. અને પ્રતિકાએ ખંદુ હાસ્ય કર્યું. નંદિત ઉપર વધુ એક નયનબાણ છોડ્યું જે તેને ઘાયલ કરવા પૂરતું હતું. અંજાન લાશને પિતા વિરોચનના નામનું લેબલ ચોંટાડીને નંદિત અને પ્રતિકા બંગલે આવ્યા. વિરોચનના મોતના સમાચાર તો રાઘવપુરમાં અગાઉથી ફેલાઈ ગયા હતા એટલે નંદિતના આવવા પહેલાં ગામમાં વચ્ચે અમૃતકાકા, રઘુવીરકાકા, પરાશરકાકા અને અન્ય પુરુષો અને સ્ત્રીઓ ભેગા થઈ ગયા હતા. અડધા એક કલાકમાં વિરોચનના દેહને સ્નાન કરાવી કોરું ધોતિયું, કફની અને ટોપી પહેરાવી હવેલીની બહાર કાઢ્યો. પ્રદીપ, તું નંદિતને સંભાળ. સાવિત્રી, તું પ્રતિકાને સંભાળ. હવે આ મૃત વિરોચનના દેહને છોડી આવી વળગી પડતા રોકો. અનંત યાત્રાની તૈયારી કરવી જોઈએ ને? બપોરના 2 વાગી ગયા છે. ગામના સૌ ભૂખ્યા તરસ્યા છે. અમૃતકાકાએ કહ્યું અને એમનો ઈશારો સમજી જતા ગામના જુવાનોએ એ વિરોચનની ઠાઠડી ખાંધ ઉપર મૂકો. બાવળ વૃક્ષના કાષ્ઠ ઉપર સૂતેલી વિરોચનની લાશ કલાક બે કલાકમાં રાખ થઈ જળમાં વહી ગઈ. જોત જોતામાં 15 દિવસ વીતી ગયા. તાલુકા, મામલતદાર, તલાટી, પોલીસોના ગજવા ભરાઈ ગયા એટલે બધી મિલકતનો માલિક હવે નંદિત બની ગયો. એક વારસદાર હતો, અમીર માલિક બની ગયો. એક બાજુ પાપી પુત્ર અને પુત્રવધૂએ કપટના સહારે એક અંજાન લાશને પિતાની દર્શાવી તેની બધી અંતિમ વિધિએ કરી, પરંતુ વિધિને કંઈક અલગ મંજૂર હતું. તે દિવસે મધ્યરાત્રિએ પોતાનો બંગલો છોડી નીકળી ગયેલા વિરોચનને ડાંગ વિસ્તારના એક ગામ ધોજલપુરમાં આશરો મળી ગયો હતો. ગામ આમ તો નાનું, પરંતુ આદિવાસી વિસ્તારમાં એ ગામમાં ધારાસભ્ય પ્રાણલાલ અને તેમના પુત્ર પ્રણવની હાક વાગતી હતી. વિશાળ બંગલો, વાડી, પશુઓનો બધો વ્યવહાર પ્રણવ કરતો હતો. પ્રાણલાલ તો મોટાભાગે પાટનગર જ રહેતા હતા. પ્રણવની મુલાકાત વિરોચન સાથે ધોજલપુર વિસ્તારમાં એક પોલીસ સ્ટેશને થઈ હતી. નિરાધાર વિરોચનને એક પોલીસે પકડ્યો હતો. સંદિગ્ધ અવસ્થામાં બિહામણા નેત્રે અટવાતા વિરોચનને પોલીસે ખૂબ ત્રાસ આપ્યો હતો, પરંતુ તેની પાસે એવી કોઈ જ માહિતી મળી ન હતી કે જે એને શંકાના દાયરામાં લાવી શકે. તેમણે તેને છોડી દીધો હતો. રખડતા રખડતા તે પ્રણવ પાસે આવ્યો હતો. આખરે પ્રણવે એને પોતાની વાડીના રખેવાળ તરીકે કામ આપ્યું હતું. વાડીના ફાર્મ હાઉસની નજીક આવેલા મજૂરોના આવાસોમાં તેને આશરો આપ્યો હતો. પ્રણવની પત્ની રાની વિરોચનને ખૂબ પસંદ કરતી હતી. એ વિરોચનને પિતા તુલ્ય ગણી સન્માનિત કરતી હતી. રાનીના હાથની દાળ, રોટલી, દાળ ભાત વગેરે વિરોચનની ભૂખ મિટાવતી હતી. વિરોચન ક્યારેક યાદ કરતો એની પુત્રવધૂને અને એ રાણી પ્રતિકાના ચારિત્ર્યની સરખામણી કરીને રુદન કરતો હતો. વિશાળ વાડીમાં ઊભેલા વૃક્ષો, પશુઓ, પક્ષીઓ વિરોચનને આશ્વાસન આપતા હતા. આમ વિરોચનને પ્રાણલાલના સાળાએ 5 વર્ષની સમય પૂરા કર્યા.
આજે વિરોચનની વાડીના એક વૃક્ષ નીચે લંબાવ્યું. એક કાગળ એના ચહેરા ઉપર આવી અટકી ગયું. વિરોચન બેઠો થઈ ગયો. એણે પેલું પેપર હાથમાં લીધું. બુટી આંખો ઝીણી કરી એણે વર્તમાનપત્રમાં છપાયેલી નંદિત અને પ્રતિકાની તસવીર તરફ નજર કરી. શબ્દો વાંચી એ સ્વગત બોલ્યો, વાહ રે મારા દીકરા અને દીકરાની પરણેતર! આખરે એક અંજાન લાશને બાપનું નામ આપી મિલકત હડપ કરતા શરમ પણ નહીં આવી? અરે પાપીઓ, તમે બંને તો લૂંટારા કરતાં પણ હલકી કક્ષાના નીકળ્યા. લૂંટારા તો માલ સામાન લૂંટી ચાલી જાય, તમે તો બાપને પણ અંજાન લાશ સાથે જોડી માલદાર બની ગયા. પરાઈ લાશને ભસ્મ કરી સંસ્કારોની રાખ કરી નાખી. વિરોચન ઊભો થયો. હું અત્યારે જ રાધનપુર જઈ એ બંનેની પોલ ખોલી દઉં છું. પાપીના પાપ જગજાહેર કરવામાં શરમ શેની? વિરોચન સ્વગત બોલ્યો. પરંતુ બીજી ક્ષણે એ ફરીથી નીચે બેસી ગયો. રહી વર્તમાનપત્રમાં છપાયેલ સંતવાણી લેખના શબ્દો એણે વાંચ્યા. શબ્દોએ તેમનું હૃદય પરિવર્તન કર્યું. એ સ્વગત બોલ્યો, સંત મહાત્માની વાત સાચી છે. એણે શબ્દ ફરી વાંચ્યા. જેમ આકાશ ચાંદ અને તારાથી શોભે છે, સરોવર પૂર્ણ ખીલેલા કમળથી શોભે છે, પક્ષીઓ એના મધુર કલરવથી શોભે છે, ધરતી એની કુદરતી સમૃદ્ધિથી શોભે છે, એમ માનવી એના સદ્ગુણોથી શોભે છે. ધન દોલત તો ચોરાઈ જાય છે, પરંતુ સદ્ગુણો ક્યારેય ચોરાતા નથી. એનો નાશ થતો નથી, બલકે એમાં સમય જતાં વૃદ્ધિ થાય છે. પાપીઓના પાપની શિક્ષા કુદરતી અદાલત કરે છે, માનવીના અદાલતની નહીં. જ્યારે અંતિમ સમય આવે ત્યારે આત્માના બચાવમાં ન તો કોઈ વકીલ આવે છે, ન તો કોઈ સાથી આવે છે. તમે પણ તમારા ઉપર થયેલા અત્યાચારને તમારા સદાચારની કરવતથી કાપી નાખી દૂર ફેંકી દો. શબ્દો વાંચીને વિરોચનનું મન શાંત પડી ગયું. એ ફરીથી નીચે બેસી ગયો. એની વિચાર શૃંખલા તૂટી. અચાનક પ્રણવ અને રાની પોતાની લેન્ડ રોવરમાં વાડીમાં આવ્યા. રાની નીચે ઉતરી અને વિરોચનના પગે પડી. આશીષ માગતા બોલી, બાપુ, આજે મારો અને પ્રણવનો પુત્ર અત્યંશ અમેરિકાથી પાછો ફરે છે. 6 વર્ષ પછી આવે છે. તમારે અને પ્રણવે એને એરપોર્ટથી બંગલે લઈ આવવાનો છે. લો, આ નવી ધોતી અને કફની પહેરી અને તૈયાર થઈ જાઓ. બેટી ઊઠ, દીકરી તો લક્ષ્મી કહેવાય. લક્ષ્મી પગે પડે નહીં, એને આશીષ આપવાના નહીં હોય, પૂજા કરવાની હોય. અને વિરોચને મોં ફેરવી લઈ આંખોની કિનાર લૂછી નાખી. સમીરની એક લહેર ઉઠી અને ત્રણેયના ઋણાનુબંધને તાજગી આપી. ઘટાદાર વૃક્ષોમાં છુપાઈ ગઈ. કોણ કોનો સાથ નિભાવે છે એ માનવી ક્યાંથી જાણે, જાણી શકે?
તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.